તો જો જન્નત છે ને, મસ્ત. સમરમાં આ દેશમાં બહુ મજા આવે અને વિન્ટર આવે એટલે ફૂલ જાકેટ ને આન તે ટોપી ને બધું ભાર કપડાનો માણસથી વધારે થઈ જાય. The horses is there ને?
There are I was going to say there are horses there, and there are horses and foals in one of the fields over there.
Yeah. Okay. After that I try today, otherwise I come afternoon or tomorrow maybe. જો આવું કંઈક છે મસ્ત મસ્ત. અહીં ઘોડા છે આ બાજુ, ચારે બાજુ, અને વેધર બહુ હાઈ ક્લાસ ટોપ જેવું. થોડુંક જોઈએ, આથી જઈએ આપણે, સીડી છે. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તો આજ શનિવાર થઈ ગયો અને 9:10 થઈ. એમેઝોનનો આવી છે તો જાય હું ગામડામાં. વેધર તો અટાણામાં સાટા ચાલુ થઈ ગયા થોડા થોડા, ખરાબ ને પણ થોડીક વાર હે વરસાદ બહુ ને હવાની ઘડીક વાર જ છે. અને કાલે આનંદ મેળાવો હે તો આપણે જાય હું ગોઝિંગ્ટન પાર્કમાં છે, મસ્ત હે. તમે ભેગા રહીજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. તો હાલો શોપિંગ થોડુંક છે તો કરતા આવીએ, પછી મળ્યા થોડીક વાર પછી. જય માતાજી. Sorry, <laughs> here I yeah.
Thank you. Beautiful garden one.
Nice place, yeah.
Yeah.
I'll see first time. I'll say it's just to take the yeah.
Oh, it's your first time, is it? Oh,
Well, that side is garden or I said that side garden, that side
no, that's the meadows, and then this side you've got houses on Aylestone.
that side is houses, isn't it?
Yes, yeah.
So you local live here?
Yes, I'm in a house, not, well, I moved the car, but a bit further away.
Yeah, good, good,
Yeah.
good place, yeah.
Lovely.
Just take the, you know, where is a local Leicester, nice place and
Oh, right. Yes, yeah, yeah. No, this is lovely, this stretch. Really nice.
yeah, good, yeah.
Yeah.
Anyway, enjoy, yeah. Thank you, thank you.
Thank you.
Have a good day. And you, bye. જો તો આ મસ્ત મસ્ત વેધર છે. આ અહીંયા લોકલ રહીએ અને આ બાજુ બધું મસ્ત તળાવ જેવું છે. આ લેસ્ટરની બાજુમાં છે, એલિસ્ટન મેડો પાર્ક જેવું છે કંઈક નામ એવું કંઈક છે. ને જો આ બધી બ્યુટી જોરદાર, એટલો નાઇસ પ્લેસ છે. આ તળાવ જેવું છે અને આવું કંઈક છે મસ્ત મસ્ત. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તો આપણે આવ્યા લેસ્ટરની બાજુમાં હે એલિસ્ટન મેડો પાર્ક. હાલો તો જઈએ આગળ, આ બાજુ જઈએ થોડીક તમને બતાવવા મસ્ત મસ્ત. હવે આજ શનિવાર છે અને વેધરનું કહીએ તો સારું છે અટાણે.
લગભગ 17-18 ડિગ્રી છે. અને આ બધા રેસિડેન્ટ એરિયા છે. આ બાજુ મકાન છે બધા આ. અને આ નદી તળાવ જેવું છે, કંઈક જાતનું છે આ બાજુથી. ને આ બાજુ પાર્ક છે. આ બાજુ નતા આવ્યો હું કોઈ દી. આવું કંઈક વસ્તુ એવી સારી હોય તો તમને મજા આવે તો દેખાડીએ આપણે કંઈ અને આગળ જઈએ, ખબર નથી આમાં. જો આ નદી આથી જાય પાણી, બહુ પાણી છે, ખબર નહીં સેટેથી આવતી છે, એટલે બહુ મોટું છે લગભગ તો આ પાર્ક, કંઈ ખબર નહીં કવડું કોઈ પણ. આથી ઉપર જઈએ આપણે. આ બાજુથી નદી છે, આથી આગળ જાય એટલે નદી જ આવતી. અને બધા, હલો, you right, બધા હાલવા નીકળે અને મસ્ત મસ્ત જો આ એકદમ જંગલ જેવું જ છે ચારે બાજુ. અટાણે જ હોય ગરમી, તડકો હોય એટલે એને આ વિન્ટરમાં ત્યાં બધું ખાક થઈ જાય. જ્યાં Aylestone Meadows Park, welcome Aylestone Meadow Park. પહેલી વાર આવ્યા, આ બાજુ નથી આવ્યા આપણે કોઈ દી. લેસ્ટરની બાજુમાં જ છે. તો સારું છે, મસ્ત છે. I hope કે તમે બધા મજામાં છે. અને હાલો થોડીક વાર તમને શેર કરાવવા, મસ્ત વ્યૂ દેખાડા. તો જુઓ, આથી બી લગભગ આનો નકશો છે. અને આ બાજુ જઈએ તો હાલવાનું જી છે લગભગ, મને છે કે એ બાજુ મોટું જબરજસ્ત પાર્ક છે અને માણસો અટાણે જ આવે છે કે આનો નકશો છે, આ રીતના પાર્ક છે. આમાંથી માણસ જાય જોવે ને આ રીતના સિટી સેન્ટર ને એલિસ્ટન મિલ. આપણે અટાણે અહીંયા ઘોડા ઘણા બધા છે, આપણે જઈએ અંદર, કંઈક દેખાય તો, ખબર નહીં કઈ બાજુ હોય.
અહીં તો કંઈ દેખાતું નથી મને કે જો આ મસ્ત વ્યૂ જોરદાર છે. ઝાડવા, આ ઝાડવા મોટા મોટા છે ને આગળ ક્યાંક ઈ છે તો ખરી, પણ ખબર નહીં કઈ બાજુ હોય. આ બાજુ જઈએ આપણે, કંઈ દેખાય તો. અને આ ટેબલ ને બધા પડ્યા છે અહીંયા, બધા બેસે મસ્ત રીતે. ને કોઈ માણસને ટાઈમ હોય તો આ આજુબાજુ જો અહીંયા પાર્ક કરી દઈએ ગાડીઓ, આપણી ત્યાં જ કરી ગાડી. ને આ રીતના બધા ફરવા નીકળે. આ લેસ્ટરમાં ઘણા બધા આવી જગ્યાઓ છે, જોવે જોરદાર હે ને. આ લેસ્ટરમાં ઘણી બધી આવી જગ્યાઓ છે કે આપણે માણસ રહેતા હોય ને આજુબાજુમાં આ રીતના મોટા મોટા પાર્કો હોય અને એ પોતાના ડોગને ને ફેરવવા આવે ને પોતે પણ એના વાહે પોતે પણ ફરે અને જોવે બધુંય. ને ટાઈમ થોડોક એનો નીકળે. ઓલ્ડ પીપલ જે હોય એ બધા ઘેર બેઠા બેઠા તો આખો દિવસ કંટાળી જાય ને પછી જો અહીંયા કંઈક છે, woman when she turned him down. આ કાર પાર્કિંગનો બોર્ડ માર્યો આ બાજુ છે ને આ બાજુ ખબર નહીં, હવે આગળ જઈએ થોડુંક જોઈએ. આપણે કંઈ બહુ આ બાજુ આવ્યા ને એટલે ખબર નથી કંઈ. આ બાજુ જો આ રીતના છે, એક આ બાજુ રસ્તો જાય, પછી એક આ બાજુ જાય, એક આ બાજુ, અને આપણે આ બાજુથી આવ્યા. તો જો જન્નત છે ને, મસ્ત. સમરમાં આ દેશમાં બહુ મજા આવે અને વિન્ટર આવે એટલે જાકેટ ને આન તે ટોપી ને બધું ભાર કપડાનો માણસથી વધારે થઈ જાય. અને સમર આવે એટલે આવું મસ્ત મસ્ત જગ્યા, જો કુદરતને ખોળે બેઠા એવું લાગે ને. તો હાલો જરીક આગળ જઈએ. અને આ મને છે કે આ રીતના જ માણસને ફરવાનું છે. આ કંઈક એક્ટિવિટી તો એ છે, કંઈ ખબર નથી આપણે બહુ. આ તો આ બાજુથી લેસ્ટરથી થોડોક આગળ હાલ્યો તો દેખાણું કે aylestone park નો બોર્ડ આવ્યો, તો મેં કીધું હાલો તમને દેખાડા કંઈ અને આવું કંઈ હોય તો આપણે જોઈએ. જો આ રીતના બધે આ રીતના બધું મોટા મોટા ઝાડવાને જંગલ જેવું જ છે. બીજું કે ફૂટબોલ ગ્રાઉન્ડ ને છે ઓલી બાજુ, પણ એ બાજુ આપણે નથી ગયા. આપણે ગાડી પાર્ક કરે અને આ બાજુ રસ્તો દેખાણો એટલે આપણે નીકળીએ. જો આ ઘોડા દેખાય. હા, એટલે છે તો ખરી અહીંયા કંઈક. જો અહીંયા એક ઘોડો સરે, એટલે ત્યાં આગળ ઈ છે કંઈક. તો હાલો આપણે જઈએ એ બાજુ જઈએ તો જોવા જાણવા જડે ને. લેસ્ટરમાં આવા ઘણા પાર્ક છે, આપણે ખબર ન હોય, નહીંતર આ બાજુથી રસ્તો આવે પાછા ભૂલા ન પડે જાય, ખબર નહીં. આ ઓલી ભૂલભુલામણી જેવું છે એ. આ જો આવા રફ રસ્તા છે ને આ રીતના બધાય મસ્ત મસ્ત જોરદાર વેધર છે. Oh, hello. <laughs> Yeah, it's nice place.
Hello again. It's lovely, isn't it?
I come first time.
Really nice.
Yeah, I'll see the everywhere is all right. Yeah, I'll just see, eh?
Yes, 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 very nice.
Good, good. Yeah, I'll come to maybe I'll see another place, but I don't know. This is a big place.
It is a big place.
Yeah, yeah.
Lots of area.
Good, good.
Yes, and there are, I was going to say there are horses there, and there are horses and foals in one of the fields over there.
The horses is there, no? Yeah. Okay. After the I walk, I go walk.
Yes,
I walk.
yes. Yes, you'll probably see them if you go along there because they're in fields on the left.
All right. Okay.
But yeah,
I try today. Otherwise, I come afternoon or tomorrow maybe.
yes, yeah,
<laughs> Because when it's coming, people like nice weather, eh, So
yes. Oh, it's always busy on a Saturday and Sunday usually.
yeah. Yeah, good, good. And big place and like people like a feeling, nice feeling.
Yeah. Yes. Yes.
Yeah, peaceful and everywhere, nice.
Yeah. It is. It is very nice.
I'm Indian, so like India's like this place, too many place.
Yes. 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 That's right.
So people like this.
Yeah.
<laughs> Anyway, enjoy.
<laughs> All right.
Yeah, thank you very much.
Okay. Bye.
Okay, thank you. Bye bye. તો આવા છે જો, એ બિચારી આપણે વાં ભેગી થઈ હતી ને પાછી આમાં ફરતી ફરતી ભેગી થઈ ગઈ. તો આવું કંઈક છે અને ત્યાં આપણે ઘોડાને હે, તો આપણે જઈએ જોઈએ. આમાં બધાય હાવ ઇન્ડિયાના દેશી હોય ને એવી રીતના છે. જો આ બધું આ પુલિયું હે જેનકુક અને આમાંથી પાણી આ રીતના જાય. બહુ મસ્ત ઘોડાને છે. જો અહીંયા ઘોડા છે, જો લ્યો, સોલિડનો જગ્યા છે અને મસ્ત છે. જરા બોસ એ હા, વેધર આ બહુ મોટું છે. એ આગની લેડી કહેતી હતી ધોઈડી જગ્યા બહુ છે. ને આ જો આ ઘોડા સરે છે, ઓલી ગમ છે બીનું જો ભાઈ ગયું. <laughs> જો આવું કંઈક છે મસ્ત મસ્ત. અહીં ઘોડા છે આ બાજુ, ચારે બાજુ, અને વેધર બહુ હાઈ ક્લાસ, ટોપ જેવું. થોડુંક જોઈએ, આથી જઈએ આપણે, સીડી છે. આવું હોય તો આપણે મજા આવે, તમે તો કહેજો. બાકી આવા પ્લેસો અમુક જગ્યાએ જોઈ, લેસ્ટરમાં ઘણી જગ્યાએ છે. હવે જો આ રસ્તો જાય, ઓલી હમણાં લેડીઝ જતી હતી જાય, અને આ બધા જો હાલીને જાય. તો ઘણો બધો મોટો પ્લેસ છે આ, ને બહુ મસ્ત જગ્યા છે. આપણે એવું ખબર નથી કે આ કાં જતો હોય. આપણી પાસે જડી છે નહીં રસ્તો, સેટો સેટા પૂગે આવ્યા. પાછા આવીશું કારક નિરાતી. આજ તો આપણે એની અંધારે જ નીકળ્યા હતા આ બાજુ, અને નીકળ્યા હતા એને આ જોયું પાર્ક, તો આવી ગયા. પાછા આપણે કારક આવીશું નિરાતી અને તમને દેખાડવાની કોશિશ કરી સારું સારું. ને આ પાર્ક aylestone meadow park છે, Aylestone meadow park, Aylestone એરિયો છે આ, લોકલ લેસ્ટરની બાજુમાં જ છે. અને માણસો બધા આ રીતના મસ્ત મસ્ત ફરતા હોય, અને તમે જોજો, એન્જોય કરજો, મજા આવે તો કીજો, કોમેન્ટ કરજો. જો ઓલું બોલે, આ કંઈક અલગ પ્રકારનું છે, ઘેટા જેવું. એ કાં છે એ ત્યાં દેખાડ્યું તમને. એક ઓલી ગમ વ્યૂ હોય, બીજું હતું ને અહીંયા લખેલ છે "Do not feed the horses", because આ કંઈ ખવડાવીએ તો એની ખબર નહીં કંઈ પ્રોબ્લેમ થાય, તો આપણે કંઈ એને ખવડાવવાનું નહીં કોઈ પણ જાતનું વસ્તુ. એ આ ખડ ને બધું એ લોકોને ફીડ બેસતું એ જ રીતના આમાં એ લોકો આપે એની ખબર હોય, તો આપણી કંઈ દેવાનું નહીં કાંઈ પણ. પાર્કમાં જઈએ તો કોઈ પણ વસ્તુ આપણે સારું કરવા જતા હોય તો પણ એની અમુક ફૂડથી એલર્જી થતી હોય, અને આ દેશમાં એ લોકો માન્ય નથી કરતા કે તમે કંઈ ખવડાવો.
તો એ એક ધ્યાન રાખવાનું, પાર્કમાં આવીએ તો આપણે. બહુ મસ્ત જોઈ લ્યો વેધર, ઝાડવા હે જોરદાર, મોટા મોટા. અને એ આ રસ્તેથી આપણે આવ્યા હતા, એ ગમ જઈએ પાછું આપણી ખબર નહીં જડીએ એની ઓલી બાજુ સેટી ગાડી છે રહી ગઈ ને આ બાજુથી આપણે પાછા આવ્યા. તો એવું હે. અને હા, તો પાછું વરે કંઈક નવું નવું લઈને આવી તમારા માટે. આજ તો બસ અહીં નીકળ્યો હતો અને એવા હાટું મેં કીધું હાલો થોડુંક ઉતારલા. તો બહુ મસ્ત હે પાર્ક, આવજો ફ્રી હોય તો તમે પણ. ને એવા આપણી કઈ બાજુથી જાય, અહીંયા જ જઈએ, કાંક પર રસ્તો છે ને. જો લ્યો, એકદમ મસ્ત મસ્ત જંગલ છે જોરદાર. આમાં આવ્યો તમે કયો કેવી મજા આવે, માણસો આવતા હોય, ફરતા હોય. અને આ દેશમાં એક છે ને કોઈ કોઈનું કોઈ રીતની કોઈની કંઈ બીજા નડતર નથી થતા, બધા હવ હવ રીતે કામ કરે અને મસ્ત રહીએ. આપણી કામ કરવાનું કામ કરે ને આપણી રીતના ટાઈમ હોય ત્યારે માણસો આ રીતના ફરતા હોય, હરતા હોય. અને બસ એવું હે બધું. અને બસ જોતા રહીજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. પાછું કંઈક નવું લઈને આવી. અને અહીંયા કંઈક ફૂટબોલ ગ્રાઉન્ડ છે બાજુમાં, અહીંયા ફૂટબોલ ગ્રાઉન્ડ છે અને એ લોકો આવતા હોય, રમતા હોય, અહીંના લોકલ છે. તો હાલો પાછા મળ્યા, પાછું કંઈક લઈને આવી. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો અને આવી મસ્ત એન્જોયમેન્ટ જોરદાર છે. જુઓ, મસ્ત ગ્રીનરી છે, પીસફુલ, નાઇસ, બધા માણસો એન્જોય કરે. તમે તમારું ધ્યાન રાખજો. પાછું કંઈક લઈને આવી. જય માતાજી, હર હર મહાદેવ હર.